ગુજરાતમાં બફારો અને ગરમી બાદ વરસાદની જોરદાર એન્ટ્રી થઈ ગઈ છે, ત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. જેમાં દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વરસાદની આગાહી છે, ત્યારે સૌરાષ્ટ્રમાં પણ આગામી 18થી 22 જૂન સુધીમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 227 તાલુકામાં વરસાદ પડ્યો છે, ત્યારે કયા જિલ્લામાં વધુ વરસાદ પડશે તે અંગે શું કહી રહ્યા છે હવામાનના નિષ્ણાંત પરેશ ગોસ્વામી, આપણે તે વિડીયોમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. ગુજરાતના બોટાદના બરવાળામાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે, જ્યાં વધુ 7.5 ઇંચ અને સુરેન્દ્રનગરમાં 6.5 ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારે કુલ 60 તાલુકાઓમાં 1 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. ત્યારે 19 જૂન આવતીકાલે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. ત્યારે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, તાપી, ભરૂચ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આ અંગે શું કહી રહ્યા છે હવામાનના નિષ્ણાંત પરેશ ગોસ્વામી, તે પહેલા આપણે સાંભળીએ.
નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે અતિવૃષ્ટિનો વરસાદ કેને કહી શકાય એની વાત કરવાની છે. આવનારા દિવસની અંદર હજુ પણ અમુક જગ્યાએ અતિભારે વરસાદોની પણ સંભાવનાઓ છે. અતિવૃષ્ટિ અને ક્યારે આપણે સાવચેતી રાખવી, ખાસ કરીને વરસાદો જે અત્યારે પડી રહ્યા છે, અત્યારે જોવા જઈએ તો અમુક વિસ્તારની અંદર હજુ પણ અતિભારે વરસાદો નોંધાય તેવી પણ શક્યતાઓ છે. અતિવૃષ્ટિના વરસાદો, કેમ કે આપણે ચોમાસું ચાલુ થાય ત્યારે દર વખતે કહેતા હોય કે આપણે ક્યારે સાવચેતી રાખવી, ત્યારે હું આપને જણાવી દઉં કે જે આપણી ગુજરાતની જમીનની સપાટી છે એ મુજબ જોવા જઈએ તો વરસાદ જે પડતો હોય એમાં એક કલાકે 3.25 ઇંચ સુધીના વરસાદો પડે તો જમીન પાણીનો નિકાલ કરવા માટે સક્ષમ છે, જળભરાવની પરિસ્થિતિ ન જોવા મળે. પણ ઘણી વખત આપણે એવું બનતું હોય કે એક કલાકે 3.25 ઇંચ કરતા વધારે વરસાદ પડી જાય અને એવો વરસાદ છે ઓછામાં ઓછા 3થી 3.5 કલાક જો નોંધાય તો પછી આપણે જમીન ઉપરથી પાણીનો જે નિકાલ છે એ થઈ શકતો નથી ને અતિવૃષ્ટિના મંજરો જોવા મળે છે. ઘણી વખત આપણે દ્રશ્યો સામે આવતા હોય કે એક એક માળ સુધી પાણીમાં જે વિસ્તારો છે એ ગરકાવ થઈ જતા હોય, રેસિડેન્ટ વિસ્તારોની અંદર પાણીનો નિકાલ ન થવાને કારણે ત્યાં પણ પરિસ્થિતિ ખરાબ થતી હોય છે. એ પરિસ્થિતિ જ્યારે પણ સર્જાય છે ત્યારે નક્કી માનવાનું કે એક કલાકે 3.25 ઇંચ કરતા જો વધારે વરસાદ હોય ત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. એટલે કે એક કલાક કરતા વધારે સમય થાય અને અતિ ભારે વરસાદો પડતા હોય તો એક કલાક કરતા વધારે સમય જવા છતાં પણ જો વરસાદ ન રોકાય ત્યારે આપણે નીચાણવાળા વિસ્તારમાં ન જવું જોઈએ. ખાસ આ રાઉન્ડ ચાલી રહ્યો છે, 20 તારીખ સુધી આ રાઉન્ડ ચાલુ રહેવાનો છે. એમાં અમુક સેન્ટરો, જો કે આપણે જે આગાહી આપેલી છે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની, એમાં તમામ જગ્યાએની પણ એક બે સેન્ટરમાં એવું બની શકશે કે એક કલાકે 3.25 ઇંચ કરતા વધારે વરસાદ પડવાની શક્યતાઓ છે.
આ રાઉન્ડમાં પણ એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે અને આગળ ઉપર ચોમાસા દરમિયાન પણ અનેક વખત આ પરિસ્થિતિનું નિર્માણ થશે. ખાસ કરીને અત્યારે જે વરસાદો પડી રહ્યા છે તેમાં ગાજવીજ અને પવનનું પ્રમાણ પણ વધારે રહેશે, પણ આપણે સાવચેત રહેવાનું છે. સાથે સાથે આમાં અનેક જગ્યાએ થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે. જ્યારે પણ અમે થંડરસ્ટોર્મ એક્ટિવિટીની માહિતી આપતા હોય ત્યારે કાળજી એ રાખવાની કે એમાં ગાજવીજનું પ્રમાણ વધારે રહેતું હોય અને જ્યારે ગાજવીજ વધારે થતી હોય ત્યારે વીજળી પડવાના પણ બનાવો બનતા હોય.
તો આપે સાંભળ્યા હવામાનના નિષ્ણાંત પરેશ ગોસ્વામીને, જેમણે આવનારા દિવસોમાં વરસાદને લઈને મોટી આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે ઘણા સમયથી ચોમાસું નિષ્ક્રિય હતું, તે ફરીથી હવે સક્રિય થયું છે. ત્યારે ગુજરાતમાં નૈઋત્યના ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે અરબ સાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતા આવનારા 5 દિવસ રાજ્યના અન્ય જિલ્લાઓમાં અતિભારે વરસાદ પડશે. ત્યારે અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, ભાવનગર, આણંદ, ભરૂચ, સુરત, જુનાગઢ, પોરબંદરમાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ત્યારે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, વડોદરા, તાપી, વલસાડ, દાદરા, દમણ, જામનગર, રાજકોટ, દ્વારકા, અમરેલી, ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આપનું હવામાનના નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવેલી આગાહી અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોડાયેલા રહો Navajivannews સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.